નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ જ સરળતાથી ખૂબ જ સરસ એવી રંગોળી કરતા શીખવાના છીએ, જેમાં આપણે એક થાળી, બાઉલ અને થોડા પરચુરણ સિક્કાનો ઉપયોગ કરી અને બે રંગોળી બનાવતા શીખવાના છીએ, જે તમને ખૂબ જ પસંદ આવશે અને ખૂબ જ સહેલી રીત છે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ રંગોળી નંબર વન. તેના માટે અહીં મેં એક થાળી લીધેલી છે અને એક બાઉલ લીધેલું છે. તમે અહીં વાટકીનો પણ ઉપયોગ કરી શકો. હવે આ બાઉલમાં આપણે આ રીતે ટુ સાઇડેડ ટેપને ચોંટાડી દઈએ. ટુ સાઇડેડ ટેપના બદલે તમે ગ્લુગનનો પણ ઉપયોગ કરી શકો. ટુ સાઇડેડ ટેપ લગાવ્યા પછી હવે તેના પરનું રેપર કાઢી નાખીએ અને અહીં મેં થોડું પરચુરણ લીધેલું છે, પરચુરણ સિક્કા. હવે આ ટેપ પર પરચુરણ સિક્કાને વારાફરતી આ રીતે ચોંટાડતું જવાનું છે. આ રીતે સિક્કા ચોંટાડ્યા પછી ફરીથી અહીં આપણે ટુ સાઇડેડ ટેપ લગાવીએ અને આ રીતે વારાફરતી ફરીથી તેમાં સિક્કા ચોંટાડતા જઈએ. અહીં આ રીતે આપણે આખું જ બોલને આ રીતે કવર કરી લેવાનું છે. જુઓ, ખૂબ જ સરસ કમળ જેવો શેપ બનીને રેડી થઈ ગયો છે. આ રીતે આપણે બાઉલ અને સિક્કામાંથી જ કમળ બનાવી શકાય. ચાલો અત્યારે તેને સાઈડમાં રાખી દઈએ અને હવે અહીં આપણે થાળીનો ઉપયોગ કરીએ. તો તેના માટે અહીં મેં લાલ કલર લીધેલો છે અને ગળણીની મદદથી આ રીતે આખી જ થાળીમાં સરસ રીતે લાલ કલરને પાથરી લઈએ. તમે અહીં કંકુનો પણ ઉપયોગ કરી શકો છો અથવા રંગોળી માટે આ રીતે લાલ કલરનો ઉપયોગ પણ કરી શકાય. થાળીમાં લાલ કલર સરસ રીતે પથરાઈ જાય ત્યાર પછી થાળીને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈએ અને ત્યાર પછી અહીં મેં સેલો ટેપ લીધેલી છે, ટ્રાન્સપરન્ટ ટેપનો ઉપયોગ કર્યો છે. હવે આ ટેપ પર પણ ફરીથી અમુક પરચુરણ સિક્કાને ચોંટાડવાના છે. ત્યાર પછી અહીં મેં એક ગોલ્ડન કુયડીનો ઉપયોગ કર્યો છે. આ રીતે જે મટકી હોય તે લઈ શકાય અને તેમાં ગોલ્ડન કલર કરી લેવાનો છે. હવે આ જે ટેપ છે તેને આપણે આ મટકીમાં, આ ઘડામાં આ રીતે ચોંટાડી દેવાનું છે. ત્યાર પછી અમુક સિક્કા પણ આપણે આ ઘડામાં રાખી દઈએ.
હવે આ ઘડુલાને આપણે સાઈડમાં થાળીમાં આ રીતે રાખી દઈએ. એમાંથી આ જે કુંભ ઘડો છે જેમાંથી અમૃત ઝરતું હોય એ રીતે અહીં લક્ષ્મીનો વરસાદ થતો હોય એ રીતે તેમાંથી પૈસા પડી રહ્યા હોય એ રીતે રાખવાનું છે. હવે ફરતે જ અહીં થાળીમાં કિનારી પર આપણે પૈસા બધે જ ગોઠવી દઈએ, આ રીતે સિક્કા ગોઠવી દઈએ. કુંભ ઘડુલામાંથી ખૂબ જ સરસ રીતે લક્ષ્મીનો વરસાદ થતો હોય એવું લાગી રહ્યું છે. ત્યાર પછી અહીં મેં મારા પાસે બે તાંબાની નાની વાટકી હતી, તેમાં અન્નના ભંડાર ભર્યા છે, એટલે કે ચોખા અને ઘઉં લીધેલા છે, તેને આ રીતે રાખી દઈએ તો અન્નના ભંડાર જેવો લુક આવે. હવે આપણે જે સિક્કામાંથી કમળ બનાવ્યું છે તે કમળ લઈએ અને તે કમળને થાળીમાં અહીં આ રીતે વચ્ચે રાખી દઈએ. ત્યાર પછી આમાં પણ આપણે અન્ન ભરી દઈએ. અહીં મેં ચોખાનો ઉપયોગ કર્યો છે, આ રીતે ચોખા અથવા મગ રાખી શકાય. ત્યાર પછી અહીં આપણે ગણપતિ અને લક્ષ્મીજીની સ્થાપના કરીએ. આ રીતે ચોખા પર, ધાનના ઢગલા પર લક્ષ્મી અને ગણપતિને બેસાડીએ. ત્યાર પછી અહીં મેં એક ડેકોરેટિવ દીવો લીધેલો છે, આ રીતે દીવો રાખી દઈએ અને ફરતે જ આ રીતે ફૂલ ગોઠવી દેવાના છે. અહીં મેં આ રીતે ફૂલનો હાર લીધેલો છે. આ ફૂલનો હાર મેં પ્લાસ્ટિકની કોથળીમાંથી બનાવેલો છે અને આ આઈડિયાને અગાઉ વિડીયોમાં પણ મેં શેર કરેલો છે. તો આવી રીતના ફૂલ પ્લાસ્ટિકની કોથળીમાંથી કઈ રીતે બનાવી શકાય, જો એ વીડિયો તમે ન જોયો હોય તો જરૂરથી એક વખત જોજો અને આ રીતે તમે હાર ઘરે જ બનાવી શકો છો. ત્યાર પછી મારા પાસે અહીં એક હાથીવાળો દીવો હતો તે મેં લીધેલો છે. લક્ષ્મીજીનું વાહન પણ ગણાય છે હાથી, તો ખૂબ સરસ લાગે છે. ત્યાર પછી આ રીતે ડેકોરેટિવ દીવાને બંને બાજુ રાખી દઈએ. આ ડેકોરેશન પણ મેં ઘરે જ કરેલું છે, એ પણ અગાઉ વિડીયોમાં શેર કરેલું છે. જો એ આઈડિયા પણ તમે ન જોયા હોય તો ચેનલ પર મુલાકાત લઈ જરૂરથી એક વખત એ આઈડિયા જોજો. ત્યાર પછી આ આપણે જે કમળવાળો દીવો બનાવ્યો છે એ આપણે ચમચીમાંથી બનાવ્યો છે, એ આઈડિયા પણ શેર કરેલો છે, તો તેને અહીં ગોઠવી દઈએ. આ દરેક આઈડિયા જે આપણા ડેઇલી વ્યુઅર્સ છે, ડેઇલી આપણા વીડિયો જોવે છે, તેમણે તો જોયા હશે દરેક આઈડિયા, પરંતુ જો તમે આ બધા આઈડિયા ન જોયા હોય તો ચેનલ પર જઈ જોઈ શકો છો. ત્યાર પછી ફરતે જ આ રીતે આપણે શણગારેલા દીવા ગોઠવી દઈએ. આ દીવાનો આઈડિયા પણ આપણે ચેનલ પર શેર કરેલો છે. હવે આ બધા જ દીવાને પ્રજ્વલિત કરી લઈએ. તો જુઓ, ખૂબ જ સરસ, શાનદાર, ભવ્ય એવી રંગોળી બનીને રેડી છે. જ્યારે આવી રંગોળી ઘરે બનાવીએ ને તો લક્ષ્મી માતાને પણ આવવાનું મન થઈ જાય એવી આ રંગોળી બનીને રેડી થાય છે. આ રંગોળી જો તમે ટીપોય વગેરે પર બનાવવા માંગતા હોય તો તમે ફક્ત એલઈડી લાઇટનો ઉપયોગ કરી શકો અને જો આ રીતે આપણે મંદિર પાસે બનાવવા માંગતા હોય તો એમાં દીવડાનો ઉપયોગ કરી શકાય. ખૂબ જ સરસ અને શાનદાર લાગે છે અને આમાં શણગારેલી દરેક વસ્તુઓ પણ આપણે ઘરે જ બનાવી શકાય છે. ખૂબ જ સરસ અને ભવ્ય લાગી રહ્યું છે ને?
હવે જોઈએ રંગોળી નંબર ટુ. તેના માટે ફરીથી અહીં મેં અમુક પરચુરણ સિક્કા લીધેલા છે અને ફરી અહીં આપણે સેલો ટેપ લઈશું. હવે આ સેલો ટેપમાં આપણે આ સિંગલ આ રીતે સિક્કાને ચોંટાડતું જવાનું છે. આ રીતે અહીં આપણે ટોટલ બે લાઇન રેડી કરવાની છે. ત્યાર પછી અહીં આપણે થાળીનો ઉપયોગ કરીશું. આ રીતે થાળી રાખી અને એક રાઉન્ડ સર્કલ દોરી લઈએ. જો આ રંગોળીને તમે જમીન પર બનાવવા માંગતા હોય તેના માટેનો આઈડિયા છે, અથવા આને તમે થાળીમાં પણ બનાવી શકો. ત્યાર પછી ફરીથી અહીં મેં લાલ કલરનો ઉપયોગ કર્યો છે અને ગળણીના બદલે આ જે ડિસ્પોઝેબલ ગ્લાસ આવતો હોય તેમાંથી જ મેં આ રીતે બનાવ્યું છે અને તેમાંથી આ રીતે આપણે કલરને પાથરીએ. સરસ રીતે વ્યવસ્થિત કલર પથરાઈ જાય ત્યાર પછી આપણે તેને સરસ રીતે લાઇનિંગ આપી દઈએ. ફરીથી મારા પાસે એક કુયડી પડી હતી, તેને મેં સરસ રીતે ડેકોરેટ કરી લીધેલી છે અને હવે તે આ કુયડીને અહીં રાખી દઈએ. તેના પર ફરીથી મેં અહીં નાની એવી ગોલ્ડન કલરની કુયડી લીધેલી છે અને તેમાં ટુ સાઇડેડ ટેપ ચોંટાડી દઈએ. અને આપણે જે આ સિક્કાની બે લાઇન બનાવીને રાખી છે તેને અહીં આપણે ચોંટાડી દેવાની છે. તો આ ઘડામાંથી પૈસાનો, લક્ષ્મીનો વરસાદ થતો હોય એવો લુક આવે, તો તેને આપણે અહીં આ રીતે સેન્ટરમાં રાખવાનું છે. હવે અહીં આપણે ધનતેરસ લખી લઈશું. અને હવે તેમાં કલર કરી લઈએ. હવે અહીં આ ઘડુલામાં આ રીતે એક ફૂલ રાખી દેવાનું છે અને બંને બાજુ ધાનના ભંડાર એટલે કે ઘઉં અને ચોખા રાખી દઈએ. ખૂબ જ સરસ અને સિમ્પલ એવી રંગોળી છે, પરંતુ ખૂબ જ સરસ લાગે છે. બંને બાજુ દીવડા ગોઠવી દઈએ અને અહીં મેં આ રીતે ગલગોટાના ફૂલ લીધેલા છે. આ રીતે ગલગોટાના ફૂલ ફરતે જ રાખી દેવાના છે. તમે ગુલાબના ફૂલ પણ રાખી શકો છો અથવા તો એક ગુલાબ એક ગલગોટો એવી રીતે પણ ડેકોરેટ કરી શકો. અહીં મેં એક ગલગોટાનું ફૂલ અને એક દીવડો એ રીતે ડેકોરેશન કર્યું છે, તો પણ ખૂબ સરસ લાગે છે.
ચાલો હવે બધા જ દીવડાને પ્રજ્વલિત કરીને પણ જોઈએ. ખૂબ જ સરસ અને શાનદાર એવું લક્ષ્મીનું આગમન થાય એવી રંગોળી બનાવીને રેડી કરી છે. જોતા ખૂબ જ સરસ લાગે છે અને બનાવવી પણ એટલી જ સહેલી, ફટાફટથી પાંચ જ મિનિટમાં બનાવી શકાય છે. કેટલી સરસ, શાનદાર અને ભવ્ય રંગોળી લાગી રહી છે. તો મિત્રો, આશા રાખું છું આજની બંને રંગોળી તમને ખૂબ જ પસંદ આવી હશે, સાથે ઉપયોગી પણ રહી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.